surat જિલ્લાના બારડોલીમાં ખેડૂતોએ power grid corporation of India પર વીજ ટ્રાન્સમિશન લાઇન માટે નક્કી થયેલું વળતર ઓછું ચૂકવવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ અંગે surat જીલ્લા ખેડૂત સમાજે મંગળવારે બારડોલીના ડીવાયએસપી સમક્ષ લેખિત ફરિયાદ નોંધાવી તત્કાલીન ન્યાયની માંગ કરી છે. લાંબા સમયથી પાવર ગ્રીડ અને સેટેલાઇટ જેવી કંપનીઓ સામે ટ્રાન્સમિશન લાઇનના મુદ્દે ખેડૂતોનો વિરોધ ચાલી રહ્યો હતો. ખેડૂતો તેમના ખેતરોમાં ટાવર અને કેબલ પસાર કરવા માટે યોગ્ય વળતરની માંગ કરી રહ્યા હતા. વહીવટી તંત્રની મધ્યસ્થી અને વાટાઘાટો બાદ પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો પાસઠ કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન માટે વળતરની રકમ નક્કી કરવામાં આવી હતી. આનાથી સંતોષ થતા ખેડૂતોએ વીજ લાઇન પસાર થવા માટે મંજૂરી આપી હતી. જો કે હવે જ્યારે વળતર ચૂકવવાનો સમય આવ્યો ત્યારે કંપની દ્વારા નિર્ધારિત રકમ કરતાં ઓછી રકમ ખેડૂતોના બેંક ખાતામાં જમા થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ખેડૂતોનો દાવો છે કે તેમણે સરકાર પર વિશ્વાસ રાખીને થાંભલાના ફાઉન્ડેશનના કામો કરવા દીધા હતા, પરંતુ હવે તેમને છેતરપિંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ ઉપરાંત ખેડૂતોનો આરોપ છે કે કંપની દ્વારા તેમને પોલીસની ધમકી આપીને ડરાવવામાં આવી રહ્યા છે.
અ, પરિમલ પટેલ, surat જીલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. અ, આજે અ, surat જીલ્લા ખેડૂત સમાજની બારડોલી ખાતેની ઓફિસ પર મોટી સંખ્યામાં પાવર ગ્રીડ અ, થી અસરગ્રસ્ત ખેડૂતો અ, ભેગા થયા હતા. અ, પાવર ગ્રીડ કંપની દ્વારા બે દિવસ પહેલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે અને પાવર ગ્રીડે જ્યાં લખીને આપ્યા છે, તમે જોઈ શકો છો, પાવર ગ્રીડે પોતાના લેટર હેડ પર લખીને જે પૈસા આપ્યા છે એની કરતા અડધી કિંમત એ લોકો ચૂકવી છે અને એના કારણ પણ એ લોકો આપતા નથી. તમે જોઈ શકો છો, ચોરાણું લાખની જગ્યાએ છેતાલીસ લાખ રૂપિયા એ લોકો જમા કર્યા છે અને આના કારણ પણ ખેડૂતોને આપતા નથી કે શા માટે પૈસા ઓછા જમા કર્યા. ખેડૂતો જ્યારે પૂછે છે કે શા માટે ઓછા જમા કર્યા, તો એ લોકો પોલીસની ધમકી આપે છે કે પોલીસ લાવીને કામ કરાવી લેશું, તમે એને અટકાવી શકશો નહીં. એના માટે અમે ડીવાયએસપી સાહેબને અ, પોલીસ ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ કે આ લોકો અમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે અને ઉપરથી દાદાગીરી કરીને અરાજકતા સર્જી રહ્યા છે. અમારે ખેડૂત તરીકે કોઈ ઘર્ષણમાં ઉતરવું નથી, પરંતુ અમે આ છેતરપિંડી પણ સહન કરવાના નથી અને આજે ઓછા પૈસા એ લોકોએ ચૂકવ્યા છે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો ઓર્ડર થયો હોવા છતાં એ પણ અમને મંજૂર નથી. માટે અમે ડીવાયએસપી સાહેબને ફરિયાદ કરવા આવ્યા છે કે આ લોકો પર યોગ્ય પગલાં લેવામાં આવે.
તમારું નામ?
જી,
રાજુભાઈ મગનભાઈ પટેલ, નાની ધામડોદ, તાલુકો પલસાણા.
શું સમસ્યા છે?
સમસ્યામાં પાવર ગ્રીડની જે લાઈન આવે છે એમાં જે પોલ ઊભા કર્યા છે એને માટે એ લોકો અમને એવોર્ડ આપેલો. મારા પોતાનો એવોર્ડ એક કરોડ પંચાણું લાખનો આપેલો હતો, તેની જગ્યાએ એ લોકો એક કરોડ ને નવ લાખ રૂપિયાનું ગઈકાલે પેમેન્ટ કર્યું છે. અને બીજી જે નુકસાની છે તે તો હજુ ભરપાઈ કરી નથી, અડધી જ કરી છે.
આ માટે શું રજૂઆત કરીને તમે?
આ આ માટે રજૂઆત કરી પાવર ગ્રીડના અધિકારીને, એ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ અમને તો કલેક્ટરમાંથી જે આવ્યું તે પ્રમાણે અમે તમને આપ્યું છે, અમારાથી બીજું કંઈ થઈ શકે નહીં, આમાં અમે તો કામ ચાલુ કરવા આવી જઈશું તમારે. અને ધમકી આપે છે પોલીસની કે અમે પોલીસ લઈને આવીને કામ કરાવીશું.
અને એવોર્ડ એ લોકો જ આપેલો છે. એક લાખ એક કરોડ ને પંચાણું લાખનો મને એવોર્ડ આપેલો, તેના કરતા એક કરોડ ને નવ લાખ એ લોકો આપ્યા, એટલે સીધા બાણું લાખ રૂપિયા ઓછા એ લોકોએ કર્યા છે.
તો હવે શું એક્શન લેવાના છે તમે?
હવે એક્શન ફરિયાદ કરવી પડે એ લોકો ઉપર અમારે, કે છેતરપિંડી કરી છે અમારી સાથે.
મંગળવારે મોટી સંખ્યામાં ખેડૂતો બારડોલી ડીવાયએસપી કચેરી પહોંચ્યા હતા અને કંપની સામે કેસ નોંધવાની તથા જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ ઘટનાથી ખેડૂતોમાં વિશ્વાસનો ભંગ થયો છે અને તેઓ ઝડપી ન્યાયની રાહ જોઈ રહ્યા છે. Suresh Rathod, Hind T V news, Bardoli.